Patan શહેરમાં આવેલ પ્રાર્થના વિહાર સોસાયટીમાં જીઈબી દ્વારા સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા હતા. લોકો ઘરની અંદર smartmeter લગાવવાની ના પાડતા હતા, તેમ છતાં જીઈબીના કર્મચારીઓ દ્વારા ઘરની અંદર પ્રવેશ કરી અને ફટાફટ smartmeter બદલવામાં આવી રહ્યા હતા. તો સોસાયટીના રહીશો દ્વારા અમને જાણ થતાં અમે Patan શહેર કોંગ્રેસની ટીમ દ્વારા સોસાયટી ખાતે પહોંચી ગયા હતા અને જે કર્મચારીઓ smartmeter લગાવતા હતા એમને પૂછ્યું કે ભાઈ, તમારું સરકારે અગાઉ પણ કહેલું છે કે ભાઈ, smartmeter લગાવવાની પ્રક્રિયા હાલ પૂરતી સ્થગિત કરવામાં આવે છે, તેમ છતાં તમે કેમ smartmeter લગાવો છો? તો તેમને ઉપલા અધિકારી જોડે વાત કરાવી અને અમે ઉચ્ચ અધિકારીને પણ રજૂઆત કરી કે ભાઈ, આવી સરકારે સ્પષ્ટ કીધું છે કે હાલ પૂરતી આ smartmeter લગાવવાની પ્રક્રિયા સ્થગિત કરવામાં આવે છે અને આનાથી વધારે બિલ આવવાની લોકોને ગભરાટ છે, ભય છે અને લોકો તમને અત્યારે ના પાડે છે, તેમ છતાં તમે ઘરમાં ઘૂસી અને એમના સ્માર્ટ મીટરો કેમ બદલો છો એવા પ્રશ્નો કરતા એ જવાબ આપી શક્યા ના હતા અને એમને જે કાર્યવાહી કરતા હતા smartmeter લગાવવાની એ અમે બંધ કરાવી અને હાલ પૂરતી સ્થગિત કરાવી છે. ધારાસભ્યશ્રી પણ આમાં લેટર લખવાના છે અને અમે આવેદનપત્ર પણ ટૂંક સમયમાં જીઈબીને આપીશું કે હવે Patan શહેરની અંદર smartmeter ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહે છે, જેથી આ સ્માર્ટ મીટરની પ્રથાથી લોકો વીજળી વિહોણા બની જશે અને એમને પૂરતા પ્રમાણમાં વીજળી નહીં મળે, એમને અંધારપટમાં રહેવું પડશે, જેના કારણે અમે આ સ્માર્ટ મીટરનો virodh કરી અને અત્યારે smartmeter બંધ કરાવવામાં આવે છે.